મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ મથકના હદ વિસ્તારમાં આવેલ બદર પાર્ક નજીકની સીમમાં કતલના ઈરાદે ગૌવંશોને રાખવામાં આવ્યા હોવાની પોલીસ અને કામધેનુ ગૌરક્ષા સમિતિને બાતમી મળી હતી. ત્યારે મળેલી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે જીવદયા પ્રેમીઓને સાથે રાખી બાતમીવાળા સ્થળ પર દરોડા પાડ્યા હતા, જ્યાં કતલના ઈરાદે રાખવામાં આવેલ ગાય અને વાછરડા મળી 18 ગૌવંશોને બચાવી લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત પોલીસે સ્થળ પરથી ગૌમાંસના જથ્થા સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસે 2 શખ્સોની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક શખ્સ ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરી તેની પણ ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ અમો કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકર્તાઓને માહિતી મળેલી કે ભરૂચ શહેરમાં જેબી મોદી પાર્કની પછાડીના ભાગ બાદલ પાર્ક સોસાયટીની અંદર અમુક ઇસમો દ્વારા ગાય ગૌવંશની હત્યા કરવામાં આવે છે ને જેની જાણ થતાં અમે બી ડિવિઝન પીઆઈ સાહેબ સોલંકી સાહેબનો જાણ કરતાં એમને એ માહિતી અત્યંત ગુપ્ત રાખેલી અને આજ રોજ સવારના અમે જે તે સ્થળે રેડ કરતા ત્યાં એક ગાય માતાનું કતલ કરેલી હાલતમાં મળેલ અને 15થી 16 ગાય અને વાછરડા પકડાયેલા અને 10થી 12 પાડા પકડાયેલા.